હેલો મિત્રો, આજે અમે નીકળ્યા છીએ સેવાલિયાથી, એટલે કે ભીમકુઈથી દ્વારિકાનગર સુધીની અદ્ભુત યાત્રા પર. સેવાલિયાની પવિત્ર ભૂમિથી શરૂ થયેલી આ યાત્રા હવે લઈ જઈ રહી છે અમને હિન્દુ ધર્મના મહાધામ દ્વારકાધીશ ભગવાનના નગર dwarka. વાવ! રસ્તામાં તમને મળશે સુંદર નજારા, ગામડાની હરિયાળી, હાઈવેના જંગી દ્રશ્યો અને ગુજરાતની અદ્ભુત સંસ્કૃતિનો અનુભવ. જેમ જેમ આપણે dwarka તરફ આગળ વધી રહ્યા છીએ એમ મનમાં એક અદ્ભુત શાંતિ અને ઉત્સાહ જન્મી રહ્યો છે, કારણ કે એ સ્થાન છે જ્યાં ભગવાન શ્રીકૃષ્ણે પોતાનું રાજ્ય સ્થાપ્યું હતું.
અને આ છે સુદર્શન બ્રિજ, જે ખૂબ જ સુંદર બનાવવામાં આવ્યો છે.
નમસ્તે મિત્રો, આજે આપણે આવ્યા છીએ હિન્દુ ધર્મના ચાર ધામમાંથી એક મહાધામ dwarka નગરી, જેને દ્વારકાધીશ નગર પણ કહેવામાં આવે છે. અહીં બિરાજે છે શ્રીકૃષ્ણ ભગવાન. કહેવામાં આવે છે કે શ્રીકૃષ્ણે પોતાના ભક્તો અને યદુવંશ માટે સમુદ્ર કિનારે આ દિવ્ય નગરીનું નિર્માણ કરાવ્યું હતું. dwarka મંદિર, જેને જગત મંદિર પણ કહે છે, એ પાંચ માળનું ભવ્ય મંદિર છે, લગભગ બોતેર સ્તંભો પર ટકેલું. જેમ જ આપણે મંદિરના ધ્વજને જોઈએ છીએ ને, એમ લાગે છે કે ભગવાન જાતે જ અહીં આપણું સ્વાગત કરે છે. દરરોજ ધ્વજારોહણ પાંચ વખત થાય છે અને દરેક વખતનો નવો ધ્વજ ભગવાનને અર્પણ થાય છે. dwarka આવતા જ અહીંની હવામાં પણ એક અનોખી શાંતિ અને ભક્તિનો અનુભવ થાય છે. મીઠી પવન, અરબી સમુદ્રનો નજારો અને મંદિરની ઘંટો, બસ મન હરખાઈ જાય. અને ખાસ વાત, અહીંથી જ ચારધામ યાત્રાનો એક મોટો ભાગ પૂરો થાય છે. હિન્દુ ધર્મમાં કહેવાય છે કે એકવાર dwarka જાઓ તો જીવન ધન્ય થઈ જાય. તો મિત્રો, જો તમે ક્યારેય dwarka ન આવ્યા હો તો એકવાર જરૂરથી આવજો. અહીંનો દર્શન, અહીંની લાગણી અને અહીંની કૃપા બધું જીવનમાં અદ્ભુત અનુભવ આપશે.
અહીં દરિયા કિનારે ફરવાની મજા જ કંઈક અલગ છે. જો તમે પણ અહીં આવ્યા હોય તો કોમેન્ટ કરો.
હવે આગળના વિડીયોમાં હું તમને બતાવીશ ગોમતી ઘાટ, રૂકમણી મંદિર અને બેટ dwarka નું સુંદર દર્શન. So stay tuned, like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.